દામનગરની શ્રી એમ.સી.મહેતા હાઇસ્કૂલ ખાતે કાનૂની માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. Lathi ની શ્રી એમ.સી.મહેતા હાઇસ્કૂલ ખાતે Lathi તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા કાનૂની માર્ગદર્શન શિબિરનું આયોજન થયું. damnagar Lathi તાલુકાની કાનૂની સેવા સમિતિ દ્વારા કાનૂની માર્ગદર્શન શિબિરનું આયોજન થયું. Lathi તાલુકા કાનૂની સેવા સમિતિના અધ્યક્ષ નામદાર જ્યુડિશરી મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સાહેબ Lathi ના માર્ગદર્શન હેઠળ damnagar શેઠ શ્રી એમ.સી.મહેતા હાઇસ્કૂલ ખાતે આ શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. આ શિબિરમાં એડવોકેટ આઈ.કે. મહેતાએ એન્ટી રેગિંગ અને આરસી રાજ્યગુરુએ રાઇટ ઓફ ઇન્ફોર્મેશન એક્ટ 2009 વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપેલું હતું. આ શિબિરમાં શેઠ શ્રી એમ.સી.મહેતા હાઇસ્કૂલના આચાર્ય પાર્થેશભાઈ ત્રિવેદીએ શિબિરનું મહત્વ સમજાવી શબ્દ દ્વારા સ્વાગત કરેલ. આ શિબિરમાં શાળાના તમામ સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો.